વરાહનગર મઠમાં આવ્યા પછી થોડા દિવસોમાં બાબુરામની માએ આ યુવાન સાધુઓને પોતાને ઘેર આંટપુર ગામે આવવાનું આમંત્રણ પાઠવ્યું. યુવાન સાધુઓ ત્યાં ગયા અને ત્યાંના શાંત વાતાવરણમાં વૈરાગ્યની ભાવના વધુ સતેજ બની. ધ્યાન, ભજન અને પ્રાર્થનામાં ત્યાં દિવસો વ્યતીત થવા લાગ્યા. નરેન્દ્રનાથ પ્રેરણામૂર્તિ બની રહ્યો. ખરું મનુષ્યત્વ પ્રગટાવવાની સાધનાને જીવન કાર્ય બનાવવાનો ઉપદેશ તે અહીં પણ આપતો હતો. ડિસેમ્બર માસ ચાલતો હતો. આંટપુરમાં એક રાતે યુવાનો આંગણામાં ધૂણી સળગાવીને બેઠા હતા. ઉપર આકાશનો તારાજડિત ચંદરવો હતો. ચોતરફ અપૂર્વ શાંતિ હતી. સાધુઓ ઊંડા ધ્યાનમાં મગ્ન થઈ ગયા હતા. વૈરાગ્યની ભાવનાના જાણે પૂર ઉમટતા લાગ્યા. ધ્યાન પૂરું થયું ત્યારે નરેન્દ્રનાથે ઈશુની જીવનકથા કહેવા માંડી. ઈશુના જન્મથી માંડીને એમના વધ અને પુનરુત્થાન સુધીની કથાએ સૌને રસતરબોળ કર્યા. નરેન્દ્રનાથે સૌ સાધુઓને ઈશુની જેમ જગતના ઉદ્ધારના કાર્યમાં જીવન સમર્પણ કરવાની પ્રેરણા આપી. વાતાવરણની એ પરમ શાંતિમાં કેવળ બળતા લાકડાઓનો જ તડતડાટ સંભળાતો હતો. એ વખતે યુવાનોએ અગ્નિ સમક્ષ આજીવન સંન્યાસનું વ્રત લીધું. જોગાનુજોગ એવું બન્યું કે એ રાત નાતાલની રાત હતી. શ્રી રામકૃષ્ણ હવે સ્થૂળ દેહે ભલે વિદ્યમાન ન હતા, પરંતુ વરાહનગરમાં આ યુવકોનું મનોબળ ખીલવવામાં એમનું ભવ્ય વ્યક્તિત્વ અદૃશ્ય રીતે પ્રેરણા આપી રહ્યું હતું. અહીં ગુલાબની પથારી ન હતી, પરંતુ કાચા પોચા મનના માનવીને પાછો ઘર મોકલી દે એવું ભયંકર કઠિન જીવન અને હાડમારીઓ હતી. ત્યાગપૂત તપસ્વી જીવનના જતરડામાંથી આ યુવાનો પસાર થઈ રહ્યા હતા. એવા અનેક દિવસો જતા કે જ્યારે સાંજનું ભોજન માંડી વાળવું પડતું, છતાં જાણે દેહની હસ્તી જ નથી એવી રીતે આ યુવાન સાધુઓ તત્વચર્ચામાં લીન થઈ જતા. અને આ લોકોની સંપત્તિ શી હતી? થોડાક ભગવા વસ્ત્રો, ચટાઈ, થોડા દેવદેવીઓના ચિત્રો, જપમાળા, તાનપુરો અને પુસ્તકો. વળગણી ઉપર એક બે સારા ઉપરણા અને ધોતિયા લટકતા હોય. જેને બહાર જવું હોય તેનો ઉપયોગ કરે. એની માલિકી સહિયારી હતી.